મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે પ્રસન્નતાનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર આકસ્મિક ધન લાભની શક્યતાઓ વધી શકે એમ છે. જમીન અથવા ખેતીની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળી શકે અને નોકરિયાત વર્ગને અધિકારી અથવા તો પ્રમોશનની શક્યતાઓ મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કષ્ટભંજન દેવની આરાધના કરવાની, કષ્ટભંજન દેવની પૂજા કરવાની ને આજે ખાસ હનુમાન ચાલીસાનો વિશેષ માત્રામાં 5 પાઠ કરી દિવસની શરૂઆત કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ધ્યેય પ્રાપ્તિની અંદર સફળતાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. સરકારી કામકાજની અંદર આજે તમને સારી અનુકૂળતા રહેતી જણાશે ને ભૌતિક સુખ સાધનોની અંદર પણ વધારો થતો જણાય. વ્યવસાયની અંદર આજે તમને ઉત્તમ પ્રકારનો ધન લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવની આરાધના અવશ્ય કરવી જોઈએ. શંકર ભગવાનના મંત્રનો જપ, મહિમ્નઃ પારંતે પરમ વિદુષો યજ્ઞ સદૃશે સ્તુતિર બ્રહ્માદીના મપી તદવસન્નાસ્ત્વયી ગિરા, મહિમ્ન સ્તોત્રનો પાઠ, પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી તમને સારામાં સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે માનસિક અશાંતિનો અનુભવ થતો જણાશે. કામકાજની અંદર તમારે મહેનત વધારે કરવી પડશે. આજના દિવસની અંદર ધન બાબતે પરેશાની, તકલીફ રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે અને વ્યવસાયની અંદર આજે તમને મધ્યમ ફળ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી ભગવાન શિવની આરાધના અવશ્ય કરવી જોઈએ. રાવણકૃત શિવ તાંડવ સ્તોત્રનો પાઠ વિશેષ માત્રામાં તમને સફળતા આપશે અને સારો એવો લાભ કરાવડાવશે. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે પારિવારિક ક્લેશનો આજે સામનો કરવો પડી શકે એમ છે. સામાન્ય માનસિક તણાવ રહે એવા સંપૂર્ણ યોગો છે. પેટને લગતી સમસ્યાઓ સર્જાશે, માટે ખાન પાનમાં પરેજી રાખવી બહુ જરૂરી છે અને ઉપલી અધિકારી વર્ગથી થોડી ઘણી તકલીફ રહેવાના પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. દર્શક મિત્રો, ખાસ આજે આપણે વાત કરી રહ્યા છીએ શનિની પનોતી. વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સુખ સાધનોની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે અને આર્થિક સુખ તમને સારું એવું પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કામકાજની અંદર આજે સારી એવી પ્રગતિ મળે એવા સંપૂર્ણ યોગો છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગાયત્રી મંત્રનો વિશેષ માત્રામાં જપ કરવાથી તમને સુંદર મજાની સફળતા પ્રાપ્ત થતી જણાશે. વાત કન્યા રાશિની કરીએ.
કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વિકાસના કામકાજની અંદર તમને સારી એવી સફળતા પ્રાપ્ત થતી જણાશે. વિરોધ પક્ષ તરફથી તમે વિજય મેળવી શકો. ન્યાય તમારા પક્ષની અંદર છે, અવશ્ય તમને સારો લાભ રહેશે અને વ્યવસાયની અંદર આજે સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થાય એ માટે બને ત્યાં સુધી હનુમાનજી મહારાજની આરાધના અવશ્ય કરવી જોઈએ. હનુમાનજી મહારાજની પૂજા કરવાથી વિશેષ માત્રામાં તમને સારી સફળતા મળશે અને સારા એવા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, એ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે કરેલા પ્રયત્ન તમારા માટે ઓછા ફળદાયી રહેતા જણાશે. સાથી મિત્રોથી તમને ઓછો સહકાર મળી શકે અને સંપત્તિની બાબતની અંદર આજે તમને ઓછું સુખ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં પૈસા દેવામાં થોડીક મુશ્કેલી રહેશે, માટે ધ્યાન રાખીને આગળ વધવું બહુ જરૂરી રહેશે. હનુમાનજીની આરાધના, હનુમાનજીની ઉપાસના વિશેષ માત્રામાં તમને લાભ આપતી જણાશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. અકારણ ચિંતાથી તમારા કામ બગડતા જણાશે. ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો બહુ જ જરૂરી છે અને આજના દિવસમાં કામકાજની અંદર ઓછી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો છે. મહેનત વધારે અને ફળ ઓછું મળે એવા પણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવની આરાધના અવશ્ય કરો. ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધ અર્પણ કરવાનું, કાળા તલ અર્પણ કરવાના અને શિવજી મહારાજના મંત્રનો જપ કરવાનો વિશેષ માત્રામાં સારી સફળતા મળતી જણાશે. વાત કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ડ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રચનાત્મક કાર્યની અંદર તમને આજે સુંદર મજાની સફળતા પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર રોજગારી માટે પ્રયત્નો તમે કરો, એ પ્રયત્નો તમારા સફળ થતા જણાય અને અવશ્ય તમને સારો લાભ મળી શકે. આર્થિક બાબતની અંદર આજે વિકાસ સારો થઈ શકે અને સમાજમાં યશ, માન અને પ્રતિષ્ઠા સારા એવા વધી શકે. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજે સારી સફળતા પ્રાપ્ત કરવા માટે ભગવાન કૃષ્ણની આરાધના કરવી જોઈએ. ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો વિશેષ માત્રામાં જપ આપને સારો લાભ આપી શકશે. હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ખોટા ખર્ચાથી તમારી પરેશાનીમાં, તકલીફમાં વધારો થતો જણાશે. યોગ્ય અંતરથી કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે અને વ્યવસાયિક બાબતોની અંદર આજે તમને મધ્યમ માત્રામાં સફળતા પ્રાપ્ત થતી જણાય. કયો ઉપાય કરવો? મકર રાશિવાળા જાતકોએ હનુમાનજીના મંદિરે જવાનું, લવિંગની માળા અર્પણ કરવાની પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત દર્શક મિત્રો કોલર મિત્ર સાથે કરીએ, કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વ્યવસાયિક ક્ષેત્રની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. પદોન્નતિ માટે નવી નવી તકો મળી શકે. પરિવારનો પ્રેમ મળવાના સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. તમારા મનની મૂંઝવણોને તમે દૂર કરી શકશો. કયો ઉપાય કરવો જોઈએ આજના દિવસની અંદર? બને ત્યાં સુધી ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરજો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વિષ્ણુ ભગવાનની આરાધના, વિષ્ણુ ભગવાનની પૂજા તમને સારો લાભ આપશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. અચાનક ખર્ચથી તમારી પરેશાની વધી શકે એમ છે. સ્વજનો દ્વારા પરેશાનીનો સંભવ બની શકે એમ છે. અને આજે નોકરિયાત વર્ગ માટે સારો સમય છે. કયો ઉપાય કરવાનો? બને ત્યાં સુધી ગરીબોને ભોજન કરાવજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલર.